નમસ્કાર. હમણાં એક મિત્ર પોતાની પાસે રહેલી ત્રણ હજાર રૂપિયાની ફાટેલી નોટ બદલવા માટે એક પ્રાઇવેટ બેંકમાં ગયો હતો. પ્રાઇવેટ બેંકમાં એને નોટ બદલી આપવા માટે ઇનકાર કરેલો. એ મેનેજરને મળ્યો, મેનેજરે પણ એને ના પાડી, એટલે પછી એણે ત્યાંથી મને ફોન કર્યો. મેં મેનેજર સાથે વાત કરી અને આરબીઆઈના રૂલ્સ સમજાવ્યા અને ત્યારબાદ એણે પરાણે નોટ બદલી આપી. તો ફાટેલી નોટ બદલવા માટે આપણે માત્ર એસબીઆઈનો સહારો લઈએ છીએ, પરંતુ કોઈ પણ પ્રાઇવેટ બેન્કે પણ ફાટેલી નોટ બદલી આપવી પડે છે. ફાટેલી નોટ બદલી આપવાના આરબીઆઈના કેટલાક નિયમો છે. પહેલો નિયમ તો એ છે કે ફાટેલી નોટની વેલ્યુ દસ રૂપિયાથી વધારે હોવી જોઈએ. દસ રૂપિયાથી ઉપરની કિંમતવાળી નોટ બદલી દેવામાં આવશે. બીજો નિયમ અગત્યનો કે ફાટેલી નોટ પચાસ ટકાથી વધારે હોવી જોઈએ. પચાસ ટકાથી વધારેનો હિસ્સો તમારી પાસે હોવો જોઈએ, તો જ તમને બેંક બદલી આપશે. ત્રીજો ખૂબ અગત્યનો નિયમ કે ફાટેલી નોટનો પેનલ નંબર, જે સિરિયલ નંબર હોય છે, એ સ્પષ્ટ દેખાતો હોવો જોઈએ, તો જ તમને ફાટેલી નોટ બદલી આપવામાં આવશે. એક વારમાં વધુમાં વધુ વીસ નોટ બદલી આપવામાં આવશે, એનાથી વધારે નોટ બદલી આપવામાં નહીં આવે. અને છેલ્લો અગત્યનો નિયમ કે એક વારમાં પાંચ હજાર સુધીની વેલ્યુની ફાટેલી નોટ બદલવામાં આવશે, પાંચ હજારથી ઉપરની નોટ બદલી આપવામાં આવશે નહીં. જો કોઈ પણ બેંક આપને ફાટેલી નોટ બદલવાની ના પાડે તો આરબીઆઈના ટોલ ફ્રી નંબર ચૌદ ચારસો ચાલીસ ઉપર આપ મિસ કોલ કરી અને ફરિયાદ નોંધાવી શકો છો.